જય લખતણી. ફાઇનલી આપણો બીજો ભાગ આવી ગયો. નીકળી ગયા નિકુલભાઈની જાનમાં. હારે હતા આપણા ગતુ ઠાકોર, રોહિતભાઈ અને સચિનભાઈ. 80ની સ્પીડમાં બાઇક ફેંટાવીને પોગી ગયા વરજપુરમાં પાટીએ. ત્યાંથી એક ફટકી મારીને ફાઇનલી પોગી ગયા વરજપુરમાં. વરજપુરમાં પોગીને પહેલા તો વહી ગયા ઉતારા બાજુ. ઉતારે વહી ગયા ને નિકુલભાઈ સાફો બાંધીને હતા કમ્પ્લેટ. થોડીક જ વારમાં તૈયાર થઈ ગયા ને આવી ગયા બહાર ને બેસી ગયા ગાડીમાં. ગાડીમાં બેસી નિકુલભાઈની એન્ટ્રી થઈ ગઈ ચાલુ ને આ બાજુ ડીજે પણ થઈ ગયું ચાલુ. ડીજે ચાલુ હતું, આ બાજુ આપણો ફોલોવર કે મને વ્લોગમાં લઈ લે, એને વ્લોગમાં લઈ લીધો ને પછી પડાવી બૂમ. જે પૂરું થઈ ગયું, નિકુલભાઈના થઈ ગયા હામૈયા ને ભાઈ ભાભીએ એકબીજાને હાર પહેરાવી દીધો ને થાતી વિધિ કરીને વહી ગયા પૈણવા. નિકુલભાઈ તો પૈણવા બેસી ગયા, એમની હાટુ તો મૂક્યા હતા કુલર, પણ આપણે ગરમીના બફાતા હતા એટલે વહી ગયા ડૂચા કાઢવા હતા. થારી લઈ લીધી ને થારી ભરીને બેસી ગયા જમવા. જમવા બેસી ગયા ને હારે હતા ગતુ ઠાકોર, સચિનભાઈ અને આ બાજુ હતા જયેશભાઈ, એટલે કંઈ ન ઘટે હો. ખાઈને નીકળી ગયા ઘર બાજુ. તો vlog સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને એક હરવેકથી ફોલો કરી નાખજો.